જય માતાજી, મારું નામ પ્રદીપ છે, પ્રદીપ રાજપૂત. હું દર વર્ષની જેમ આ વર્ષે પણ ગૌરી વ્રત નિમિત્તે છોકરીઓને મહેંદીની ફ્રી સેવા આપી રહ્યો છું. હવે દર વર્ષે તો આપણે કરતા હતા, દર વર્ષે વધતી જાય છે છોકરીઓ. આ વર્ષે પણ દૂર દૂરથી, મતલબ એકબીજાના કોન્ટેક્ટથી, એકબીજાના સંપર્ક કરી કરીને બધા આવ્યા. આજે આ વખતે મને વધારે ખુશી થઈ. 40, 45, 50 છોકરીઓ જેવું મહેંદી કરી છે, તો એ લોકોની જે ખુશી જોઈને મને મારી સફળતા મળી હોય એવું લાગે છે સેવાની.
ખૂબ જ સરસ. શું કહેવા માગશો મીડિયાના માધ્યમથી કે જે તમારા ચાહક વર્ગ છે અને ધ રોયલ ટેટુના આટલા બધા ફોલોઅર્સ છે તમારી, તો એ લોકોને તમે મીડિયાના માધ્યમથી શું કહેવા માગશો?
મેં મીડિયાના માધ્યમથી એ જ કહેવા માંગીશ કે હું જ્યાં સુધી મેં છું ત્યાં સુધી ધ રોયલ ટેટુ તરફથી આવી અવનવી સેવાઓ તો આપતો જ રહીશ.
જી બિલકુલ.
અને બીજું કે કોઈ બી તહેવારોમાં, મતલબ જે વસ્તુ જે અમુક ગરીબ હોય છે, જે પરિસ્થિતિમાં જે નહીં કરી શકતા, તો મેં એ લોકોને જોઈને અમુક વસ્તુ સેવા આપી રહ્યો છું કે ફ્રીમાં. તો આ જોઈને બીજા જે લોકો બી જોતા હોય એ લોકોને એ જ કહેવા માંગુ છું કે તમે પણ આ રીતે કોઈના કોઈ સેવા આપતા રહો તો કોઈ ગરીબ વર્ગના જે હોય છે, જે નહીં કરી શકતા, તે લોકો પણ એ લોકોને એનો લાભ મળી રહે.
જી.
સીમા સોલંકી છું મારું નામ અને હું માંજલપુરમાં રહું છું અને ત્યાં આગળ પાર્લરનું અને મહેંદીનું કરું છું, મેકઅપ અને મહેંદીની આર્ટિસ્ટ.
સીમાબેન, ખાસ કરીને જણાવશો કે ધ રોયલ ટેટુ તરફથી છેલ્લા 3-4 વર્ષથી ગૌરી વ્રતને રિલેટેડ દર વર્ષે મતલબ આ રીતે મહેંદીની સેવા આપવામાં આવે છે કુવાસિકાઓ માટે, તો તમે કેટલા સમયથી એમની સાથે જોડાયેલા છો અને શું શું સેવા આપો છો?
હા, હું છેલ્લા 3 વર્ષથી જોડાયેલું છું એમની સાથે અને હર વખત આ રીતે ગૌરી વ્રતના પહેલાં 1-2 દિવસ પહેલાં અમે આ સેવા આપીએ છીએ કુંવારી છોકરીઓ જે વ્રત કરતી હોય એ લોકો માટે.
જી બિલકુલ. તમને તમારો અનુભવ કેવો લાગ્યો? આજે બધી દીકરીઓ જે આવે છે છેલ્લા 3-4 વર્ષથી અહીંયા આગળ, તો એ લોકોની ચહેરા પર સ્માઇલ જોઈને તમને કેવું લાગે?
હા, સ્માઇલ જોઈને સારું લાગે છે અને આ કામ કરવામાં પણ મજા આવે છે. છોકરીઓ બહુ ખુશ થઈને જાય છે તો અમને પણ સારું લાગે છે.
ખૂબ જ સરસ.